નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સૂર્યનારાયણ. હું છું દેવાયત ખવડ અને જણાવતા આનંદ થાય છે કે એક સરસ મજાનું આપણી સંસ્કૃતિને
તો કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો દેવાયતભાઈ ખવડ. હવે તમને ખબર હશે કે ગીર સોમનાથમાં જે ઘટના બની ભાઈ, જેમાં દેવાયત ખવડે ધ્રુવરાજસિંહના દીકરા ઉપર હુમલો કર્યો હતો, બીજા ચાર જણા હતા ભાઈ, અને દેવાયત ખવડ સાથે 15 જેટલા લોકો હતા ભાઈ. અને પછી તમે જોયું છે કે દેવાયત ખવડ ફરાર થઈ ગયા હતા અને એમને ગોતવા માટે પોલીસે અલગ અલગ જેટલી પાંચ કે સાત જેટલી ટીમો બનાવી હતી અને જેના આધારે દેવાયત ખવડને પોતાના ફાર્મ હાઉસમાંથી પકડવામાં આવ્યા હતા. પણ સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો દેવાયત ખવડે ફરી એકવાર મોટો ખુલાસો કર્યો. જી બિલકુલ. ચાલો દર્શક મિત્રો, આગળ આપણે વિડીયોની અંદર તમને વિડીયો પણ બતાવું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે ઘણા બધા લોકો સોશિયલ મીડિયાની અંદર એમ કહેતા હતા કે ખવડ તો ખવડ છે ભાઈ, બોલીને કે એ બીજા નહીં, કેમ કે દેવાયત ખવડના બધાય ડાયરામાં આપણે જોયું છે ભાઈ, એ બધાય ડાયરાની અંદર કહેતા હોય છે કે હું જે કહું ને એ કરીને બતાવું ભાઈ. એટલે બધા લોકોને હવે એવું થઈ ગયું કે રાણો રાણાની રીતે ભાઈ, કે ભલે એમને એમની ગાડી તોડી નાખી, તમે જોયું છે ભાઈ, પણ હવે એ દેવાયત ખવડ જેલમાંથી પણ બહાર આવી ગયા. જે બિલકુલ, 15,000ના બોન્ડ ઉપર એમને જામીન પણ મળી ગયા. એમની સાથે જેટલા બીજા પણ મિત્રો હતા દેવાયત ખવડ સાથે, એમનો પણ છુટકારો થઈ ગયો સાહેબ. તમે જુઓ, રાણો રાણાની રીતે ભાઈ, એ ખરેખર હવે સાચું પડી ગયું ભાઈ. અને દેવાયત ખવડ ભલે ગમે એટલું મોટો વિરોધ કરે કે ગમે તે કરે, પણ દેવાયત ખવડની સાથે સાહેબ ઘણા બધા લોકો જોડાયેલા છે. જેટલા ધ્રુવરાજસિંહના સાથે નથી જોડાયેલા, એનાથી ચાર ગણા લોકો સાહેબ દેવાયત ખવડ સાથે જોડાયેલા છે. કેમ કે દેવાયત ખવડના ચાહક મિત્રો છે ભાઈ, એ લોકો રાજી થઈ ગયા આ ઘટનાને જોઈને. હવે તમે શું કહેશો દર્શક મિત્રો, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી હું તો કોઈ દિવસ કોઈને ઊંચા નીચો બતાવતો નથી ભાઈ, મારું કામ છે તમને સાચા અપડેટ આપવા, એ જ મારું કામ છે. બાકી આપણે મિત્રો કોઈને ઊંચા નીચા નથી દેખાડતા, એ તમારે ખાસ નોંધ લેવી. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.